નમસ્કાર દોસ્તો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. સીધા સમાચારમાં ફરી આપણે એકવાર વાત કરીશું જુનાગઢ 13 લોકસભા, કારણ કે ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ભાજપે પોતાના ઉમેદવારની જાહેરાત કરી ચૂકી છે, પરંતુ આ ચૂંટણીની વચ્ચે પણ સાંસદ રાજેશ ચુડાસમા છે તેમના નામને લઈ વિવાદ થતો હતો. સોશિયલ મીડિયાની અંદર વિવાદ થઈ રહ્યો હતો. હાલમાં જ થોડા દિવસ પહેલાં રઘુવંશી સમાજ દ્વારા રઘુવંશી સમાજના કેટલાક યુવાનો, જે કોઈ મિત્રો નારાજગી પોતાની વ્યક્ત કરી રહ્યા હતા, સોશિયલ મીડિયાની અંદર વ્યક્ત કરી રહ્યા હતા, કારણ કે સ્વ ડૉક્ટર અતુલ ચગને આત્મહત્યા કેસને લઈ રઘુવંશી સમાજ છે તેવો વિરોધ કરે તે યોગ્ય પણ ગણી શકાય. પરંતુ એક પ્રકારે કહી શકાય છે કે આ બધા વિવાદો છતાં પણ જૂનાગઢના ડેપ્યુટી મેયર અને રઘુવંશી સમાજના અગ્રણી ગિરીશભાઈ કોટેચાએ પોતાના ઘરે સાંસદ રાજેશ ચુડાસમાની જીત માટે થઈ અને યજ્ઞનું આયોજન કર્યું હતું. જી હા મિત્રો, હું આપને દ્રશ્યોના માધ્યમથી પણ બતાવીશ કે જેમાં જોઈ શકાય છે કે જુનાગઢના ડેપ્યુટી મેયર અને રઘુવંશી સમાજના અગ્રણી ગિરીશભાઈ કોટેચાના ઘરે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને આ યજ્ઞમાં સાંસદ રાજેશ ચુડાસમા પોતે પણ હાજર રહ્યા હતા. જોકે મિત્રો, આપને કદાચ ખ્યાલ નહીં હોય આ યજ્ઞનું આયોજન શા માટે કરવામાં આવ્યું હતું. આ યજ્ઞનું આયોજન જે હતું તેમની પાછળનો હેતુ હતો સાંસદ રાજેશ ચુડાસમાની જીત. જી હા મિત્રો, ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ક્યાંક સોશિયલ મીડિયાની અંદર રઘુવંશી સમાજ વિરોધ કરી રહ્યો છે, બીજી તરફ રઘુવંશી સમાજના જે અગ્રણી છે ગિરીશભાઈ કોટેચા, જેઓએ સાંસદ રાજેશ ચુડાસમાની જીત માટે યજ્ઞ કર્યો હતો અને આ યજ્ઞની અંદર અનેક પ્રકારની આહુતિ છે તે પણ આપવામાં આવી હતી અને આ આહુતિ આપવામાં સાંસદ રાજેશ ચુડાસમા છે તેઓએ પણ ભાગ લીધો હતો. અને કહેવામાં આવી રહ્યું છે કે આ યજ્ઞ પાછળનો હેતુ જે છે તે સાંસદ રાજેશ ચુડાસમાની જીતને લઈને આ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. એટલે મિત્રો, એક પ્રકાર કહી શકાય કે ચૂંટણી નજીક આવી રહી છે, પ્રથમ તબક્કાનું મતદાન પણ હવે ટૂંક સમયમાં થશે અને એક તરફ જુનાગઢ 13 લોકસભા બેઠક છે કે તેમાં વિવાદનો વંટોળ છે તે થંભાવવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે સોશિયલ મીડિયાની અંદર સાંસદ રાજેશ ચુડાસમાના નામને લઈને વિરોધ વધી રહ્યો છે. બીજી તરફ ભાજપના જ નેતાઓ એટલે કે ડેપ્યુટી મેયર, જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા છે તેઓએ યજ્ઞ યોજી અને સૌ કોઈને ચોંકાવી દીધા છે. પરંતુ જોઈએ મિત્રો કે હવે રઘુવંશી સમાજના અગ્રણી ગિરીશભાઈ કોટેચા એક તરફ યજ્ઞ યોજી રહ્યા છે, બીજી તરફ રઘુવંશી સમાજના કેટલાક લોકો અને સંગઠનો છે તે સાંસદ રાજેશ ચુડાસમાના નામને લઈ, ટિકિટને લઈ અને વિરોધ કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે લોકસભાની ચૂંટણીમાં કયા પ્રકારનું પરિણામ આવે છે અને રઘુવંશી સમાજ છે તે કોના તરફી મતદાન કરે છે.
મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ જે ચેનલ છે તેમને સબસ્ક્રાઈબ કરો અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો. નમસ્કાર.